ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે સૌથી વધુ અત્યાર સુધી આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારો જાહેર કરાયા છે. તો આમ આદમી પાર્ટી આપના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઈટાલિયા કતારગામથી અને મહામંત્રી મનોજ સોરઠિયા કરંજમાંથી ચૂંટણી લડશે તેવી જાહેરાત કેજરીવાલે કરી છે. તો ઇટાલિયા ઉમેદવાર તરીકે નામ જાહેર થતાં જ સ્વામિનારાયણ મંદિર ખાતે દર્શન કર્યા હતા અને તેમના સમર્થકોએ પણ તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ચારેય પક્ષો તરફથી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સ્ટાર પ્રચારકો જાહેર કરાયા છે, જેમાં યુવા નેતા રાઘવ ચઢ્ઢા અને પૂર્વ ક્રિકેટર હરભજનસિંહ ગુજરાતમાં સભા ભજવશે. તો આ વચ્ચે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ટ્વીટ કરીને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ગોપાલ ઈટાલિયા કતારગામથી અને આપ ગુજરાતના મહામંત્રી મનોજ સોરઠિયા કરંજથી વિધાનસભાની ચૂંટણી લડશે તેવી જાહેરાતો કરી છે. પોતાના નામની ઉમેદવાર તરીકે જાહેરાત થતાં જ ગોપાલ ઇટાલિયાએ ડભોલી ખાતે આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિરે જઈ પહેલાં તો દર્શન કર્યા હતા, જ્યાં કાર્યકરોએ ગોપાલ ઇટાલિયાનું ભવ્ય સ્વાગત કર્યું હતું.
આજ આમ આદમી પાર્ટી તરફથી મને કતારગામ વિધાનસભા મત વિસ્તારના ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યો છે. મારા જેવા સામાન્ય પરિવારમાંથી આવતા એક સાવ સામાન્ય યુવાનને આટલી મોટી જવાબદારી સોંપવા બદલ હું અમારા માનનીય નેતા શ્રી અરવિંદ કેજરીવાલજી અને માનનીય નેતા શ્રી ઈશુદાન ગઢવીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે હજારો લાખો કાર્યકર્તાઓ કે જેમણે ખૂબ મહેનત કરી, દિવસ રાત મહેનત કરી, ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિઓમાં મહેનત કરી અને આમ આદમી પાર્ટીને ગુજરાતની અંદર જબરજસ્ત મજબૂત બનાવવામાં જેમણે યોગદાન આપ્યું છે, એવા તમામ કાર્યકર્તાઓનો પણ હું આજના તબક્કે આભાર માનું છું. કતારગામની જનતાએ પણ ખૂબ પ્રેમ આપ્યો છે. જ્યારથી અમને ધ્યાનમાં આવ્યું કે ગોપાલભાઈ ઇટાલિયા કતારગામથી ઉમેદવાર બનવા જઈ રહ્યા છે, ખૂબ મેસેજ, ફોન, WhatsApp, તમામ પ્રકારના પ્લેટફોર્મના માધ્યમથી જે શુભેચ્છાઓ કતારગામ વિસ્તારની લોકોએ બતાવી છે, હું એમનો આભાર માનું છું. અને આ શુભેચ્છાઓ બતાવે છે કે આ વખતે બદલાવ આવવા જઈ રહ્યો છે અને આ બદલાવની શરૂઆત આજે ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદથી અમે કરી છે. Thank you.
આમ આદમી પાર્ટી દ્વારા અત્યાર સુધી મોટા ભાગના ઉમેદવારોના નામો જાહેર કરાયા છે, તો સાથે આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણી પ્રચાર માટે સ્ટાર પ્રચારકોના નામોની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.